ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત દુલનદાસને આજે આપણે વંદન કરીએ. ઉત્તર પ્રદેશમાં લખનૌ પંથકમાં સમેસી ગામે ઠાકોર જમીનદારના ઘેર સંમત 1717ની આસપાસ સંત દુલનદાસનો જન્મ થયેલ. પિતા મોટા જમીનદાર એટલે નાનપણથી જ ખેતી કામ કરતા. ધરતી માતાને ખોળે ખુલ્લા આકાશ નીચે ભજન ગાતા જાય અને ખેતી કામ કરતા જાય. કોઈ સાધુ સંત મળે તો સત્સંગ ભજન કરે. યોગાનો યોગ એક દિવસ સરદહા ગામે સંત જગજીવન સાહેબનો ભેટો થયો. ભજન સત્સંગ થયા. સંત જગજીવન સાહેબે આ હીરને પારખ્યું અને સંત દુલનદાસને દીક્ષિત કર્યા અને અંતરના કપાટ ઉઘડી ગયા. સંત દુલનદાસ કહે છે, જોગી ચેત નગર મેં રહો રે, પ્રેમ રંગ રસ ઓઢ ચદરિયા, મન તસબી ગહો રે, અંતર લાવો નામ હિકી ધૂન, કરમ ભરમ સબ ધોરે, સુરત સાધી ગહો સતમાર્ગ, ભેદ ન પ્રગટ કહો રે, દુલનદાસ કે સાઈ જગજીવન, ભવજલ પાર કરો રે. સંત દુલનદાસ કહે છે કે જીવનનો સમય ઘણો ઓછો છે, માટે હંમેશા જાગૃત રહો. સંસારના વ્યવહારોમાં અમૂલ્ય સમય વેડફી ન નાખો. બહાર અને અંદર જાગૃત રહીને જોતા રહો. પ્રભુની પ્રેમરૂપી ચાદર ઓઢીને આનંદ રસમાં ધ્યાન સાધનામાં મસ્ત રહો. બહારની માળા તો પ્રેમના પ્રતીક રૂપે ગુરુએ આપી છે, પણ અંદર મનની માળા ફેરવવાની છે. સતત મનને જાગૃત રહી અને જોવાનું છે. અને જ્યાં મન નથી ત્યાં શૂન્ય આકાશમાં સાક્ષી ભાવે આનંદ રસનો સ્વાદ લેવાનો છે. તમામ પ્રકારની ભ્રમણા છોડી દો. તમે તો કેવળ સાક્ષી રૂપ છો એ યાદ રાખો. જ્યાં સતનામની ધૂન સતત થઈ રહેલ છે ત્યાં સુરતા રાખો, પછી વિવેક જાગશે. તે બોધથી સતમાર્ગનો રસ્તો દેખાશે. એ માર્ગે સદગુરુનું નામ લઈ આનંદની યાત્રા કરતા રહેવાનું છે અને એનો ભેદ કોઈને કહેવાનો નથી. ત્યારબાદ ગુરુ જગજીવન સાહેબને અંતરના ભાવથી કહે છે કે તમે જ મારા પ્રભુ છો, હું તમારા શરણે આવ્યો છું. મને આ ભવસાગર રૂપી સંસારથી પાર ઉતારો. મારે તો માત્ર તમારા નામનો આધાર છે. મને તમારા આનંદ રૂપી લોકમાં લઈ જાઓ. આમ સત શબ્દ રૂપી વાણી દ્વારા અનેક દીવડા પ્રગટાવતા પ્રગટાવતા રાયબરેલી પાસે એક ગામ વસાવી ત્યાં અલખની ધૂણી ધખાવી. સંતો, ભક્તો અને અભ્યાગતો, જિજ્ઞાસુઓ સૌ ત્યાં પધારતા અને ભજન, સત્સંગ, ઉત્સવ કરતા. સંત દુલનદાસ કહે છે, સબ કાહે ભૂલહું હો ભાઈ, તું તો સદગુરુ શબ્દ સમજ લે. ના પ્રભુ મિલી હે જોગ જાપતે, ના પથરા કે પૂજે, ના પ્રભુ મિલી હે પૌવા પખારે, ના કાયા કે ભૂંજે. દયા ધર્મ હૃદય મેં રાખ હું, ઘર મેં રહું ઉદાસી. औरन કે જીવ આપના કરી જાન હું, તબ મિલી હે અવિનાશી. પઢી પઢી કે પંડિત સબ થાકે, મુલ્લા પઢે કુરાના. ભસ્મ રમાઈ જોગિયા ભૂલે, ઉનકુ મરમ ન જાના. જોગ જાગ તહિયા સે છાડલ, છાડલ તીરથ નહાના. દુલનદાસ બંદગી ગાવે, હે યહ પદ નિર્બાના. સંત દુલનદાસ કહે છે, સદગુરુની વાત સાવ સરળ અને સહજ છે, છતાં તમે કેમ ભૂલી ગયા? સૌ ભાવ ભક્તિ ભૂલી ગયા છો. સદગુરુના નાદમાં તમે ડૂબી જાઓ. કેવળ હૃદયમાં પ્રાણી માત્ર ઉપર દયા કરુણા રાખી સંસારમાંથી મને કંઈક મળશે એવી આશા છોડી દઈ અંદરથી આનંદમાં રહી સમગ્ર પ્રાણી માત્રને પ્રેમ કરવાથી પ્રભુ મળે છે. સઘળો ભાર ગુરુ ચરણે ધરી પ્રેમપૂર્વક એના ભરોસે જીવન પસાર કરું છું. અહંકાર છોડવાથી જ પરમ પદની પ્રાપ્તિ થાય છે, જે વાણીથી કહી શકાય એમ નથી. હવે તો ઘટમાં મથુરા અને ઘટમાં કાશી અને કૈલાસ છે. હવે તો સતત પ્રભુ નામનું સંગીત ગુંજી રહ્યું છે. બીજી એક વાણીમાં સંત દુલનદાસ કહે છે કે મારું ભાગ્ય ખુલી ગયું. મારા આંગણે ગુરુ જગજીવન આવ્યા. હું ભાવ વિભોર થઈ ગયો છું. તેમને કેવી રીતે આવકારવા એ કાંઈ મને સૂઝતું નથી. જે કાંઈ તેમને આપવાનો વિચાર કરું છું તો એમ લાગે છે કે એ તો એમનું જ છે. મારા અંતરમાં તમારું આગમન થયું, તેથી દરેક ખૂણેથી કચરો સાફ કરી આંગણું સાફ કરું છું. તમારા આગમનના કારણે હું તો પ્રેમમાં તલ્લીન બની ગયો છું. તમારા સ્વાગતમાં કંઈ ભૂલ થાય તો મને ક્ષમા કરજો. હે ગુરુદેવ, તમારા માટે મેં ભાવનાના ભાત, પ્રેમની રોટલી અને જ્ઞાનની દાળ બનાવી છે. મારા જેવા રંકનો ભાવ જાણી તમે ગ્રહણ કરજો. તમારી કરુણાનો કોઈ પાર નથી. તમે ન મળ્યા હોત તો મારા જીવનમાં આવી અમૂલ્ય ઘડી આવી ન હોત અને મારું જીવન કૂડા કરકટમાં વ્યર્થ વહી જાત. તમારા દર્શનથી હું બાળક સમાન બની ગયો છું. તમારી કરુણાનો કોઈ પાર નથી. સંત દુલનદાસ કહે છે, પિયા મિલન કબ હોઈ, અંદેશવા લાગી રહી, જબલગ તેલ દિયા મેં બાતી, સુજ પરે સબ કોઈ, જરીગા તેલ નિપટી ગઈ બાતી, લે ચલુ હોઈ, બિન ગુરુ માર્ગ કોણ બતાવે, કરીએ કોણ ઉપાય, બિના ગુરુ કે માલા ફરે, જન્મ અકારથ જાય, સબ સંતન મિલી ઇકમત કીજે, ચલીએ પિયુ કે દેશ, પિયા મિલે તો બડે ભાગ સે, નહીં તો કઠિન કલેશ, સર પિયા જગ ઢૂંઢું પાઉ અપને પાસ, સંતન કે ચરણ બંદગી ગાવે દુલનદાસ. સંત દુલનદાસ કહે છે, ગુરુના સંગમાં પ્રભુની અનુભૂતિ થઈ, એ દર્શન મને ફરી ક્યારે થશે? મને વિરહની વેદના સતાવે છે. જ્યારે ગુરુની અનુકંપા યાદ કરું છું ત્યારે ભરોસો બેસી જાય છે કે નક્કી પ્રિયતમ પ્રભુ સાથે મિલન થશે. આ દેહરૂપી મંદિરમાં પ્રાણરૂપી દીવાનો પ્રકાશ છે, ત્યાં સુધીમાં તમારી શાશ્વત જ્યોતના દર્શન કરી લઉં. સદગુરુ વિના જીવનનો સાચો માર્ગ કોણ બતાવે? પરમાત્માને શોધવા હું અનેક તીર્થોમાં ફર્યો, પણ પ્રિયતમ પ્રભુ તો મારી પાસે જ હતા. સૌ સંતો પ્રત્યે મને પ્રેમ ભાવ છે અને તેમના ચરણોનો હું દાસ છું. વેદ ઉપનિષદના સારને પોતાની સરળ વાણી દ્વારા સમજાવનાર સંત દુલનદાસે રાયબરેલી પાસે જે ગામ વસાવેલું ત્યાં જ મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. આજે આપણે સંત દુલનદાસને ભાવથી વંદન કરીએ.